સુરત શહેરમાં zomato boys દ્વારા કંપની તરફથી યોગ્ય વળતર ન અપાતું હોવાના આક્ષેપ સાથે હડતાળ કરવામાં આવી છે. સુરતના કડોદરા ખાતે આવેલ પિઝા હટ ખાતે zomato boys દ્વારા કંપની સામે હડતાલ નોંધાવાઈ છે. ઉલ્લેખનીય છે કે ઝોમેટો બોયઝનો આક્ષેપ છે કે કંપની દ્વારા તેમના કર્મચારીઓને ધમકી પણ આપવામાં આવી હતી. ત્યારે આ મામલે હાલ zomato boys હડતાલ પર ઉતરી અને પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે.
આ ઝોમેટો રાઇડરોની સ્ટ્રાઇક ચાલે છે, બરાબર? એમાં એ લોકોને ઓછું અર્નિંગ આપે છે અને ઓછું કામ આવે છે. પ્લસ કે એ લોકો આટલી મહેનત કરે છે રાત દિવસ, તો બી ઓછું કામ થાય છે અને મેનેજર લોકોની ચોખ્ખી છેડખાની કરવાની કોશિશ છે અને બધા રાઇડરો સપોર્ટમાં છે. હા, આ બધા ઝોમેટો રાઇડર હડતાળ પર છે. વિનંતી છે કે આ બધાને સપોર્ટ કરો અને તમારા ગ્રુપ ઝોનમાં બી હડતાલ કરો, સ્ટ્રાઇક કરો, એટલે બધાને સપોર્ટ મળી રહે. ઓકે.